ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. પીપળાને માત્ર એકવાર પાણી ચડાવવાથી શું થાય છે? ભગવાન વિષ્ણુ એ નારદજીને આનું મહત્ત્વ બતાવ્યું, સત્ય બતાવ્યું. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે પીપળાના ઝાડની અંદર ભગવાન વિષ્ણુનો વાસ છે, પણ પીપળાના ઝાડમાં પાણી ચડાવવાથી શું થાય છે, એનું મહત્ત્વ કેટલું છે, તો મિત્રો, એ આપણને આ એક કથાના માધ્યમથી સાંભળવા મળશે. ભગવાન વિષ્ણુ નારદજીને કહે છે સરસ મજાની એક કથા. તો આ કથા સાંભળવાનું પણ બહુ પુણ્ય છે, માટે પૂરી ધ્યાનથી સાંભળજો, બીજાને સંભળાવજો, વિડીયો લાઈક કરજો, શેર જરૂર કરજો. મિત્રો, આજે આપણે જાણીશું કે પીપળાના ઝાડને માત્ર એકવાર પાણી ચડાવવાથી શું ફળ મળે છે. તો આજની આ અત્યંત પવિત્ર કથાના માધ્યમથી બતાવીશ કે પીપળાને જળ ચડાવવું એ કેટલું મહત્વપૂર્ણ છે. મિત્રો, દેવર્ષિ નારદ હંમેશા મનુષ્યના જીવજંતુના કલ્યાણ માટે ભગવાનને પ્રશ્ન પૂછે છે અને જ્ઞાન મેળવતા રહે છે અને મનુષ્યને સાચા અને સારા માર્ગે લાવવાનો પ્રયાસ કરે છે, કલ્યાણનું કામ કરે છે દેવર્ષિ નારદ. તો એકવાર દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠ લોકમાં પધારે છે. વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ અત્યંત શોભનીય સુવર્ણ તથા હીરા મોતીથી જડિત સિંહાસન પર બેઠેલા હતા. વૈકુંઠના દ્વાર સંપૂર્ણ સુવર્ણથી બનેલા હોય છે. દેવર્ષિ નારદ વૈકુંઠના દ્વારને પાર કરતા કરતા જ્યાં ભગવાન બેઠા હતા ત્યાં આવી ગયા અને ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા. દેવર્ષિ નારદને જોઈને ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવર્ષિ, આવો પધારો, વૈકુંઠમાં તમારું સ્વાગત છે. દેવર્ષિ નારદ ભગવાન વિષ્ણુને વારંવાર પ્રણામ કરી કહે છે, હે પ્રભુ, હે સૃષ્ટિના પાલનહાર, સંસારનું સંચાલન કરનાર જનાર્દન, સમસ્ત ભૂતો પ્રાણીઓમાં તમારો જ વાસ છે. ત્રણેય લોકમાં તમારી માયા પથરાયેલી છે. તમારા શ્રી ચરણોમાં કોટી કોટી નમન. ભગવાન વિષ્ણુ હસીને બોલ્યા, હે દેવર્ષિ, આજે તમે દુવિધામાં હો એવું મને કેમ લાગે છે? જરૂર તમારા મનમાં કોઈ ઉત્પન્ન થયા છે પ્રશ્ન. જરૂર આજે તમે કોઈ સમાચાર લઈને આવ્યા છો. દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, તમે તો સર્વજ્ઞાતા છો, ત્રણેય લોકમાં વાસ કરનાર છો, તમારાથી કંઈ છુપાયેલું નથી. પ્રભુ, હું વૈકુંઠમાં શું કામ આવ્યો છું એ પણ તમે ભલી ભાંતિ સારી રીતે જાણો છો અને એ પણ જાણો છો કે હું કયા કારણથી ચિંતામાં છું. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવર્ષિ, હું જાણું છું કે તમે ચિંતામાં કેમ છો અને તમારી આ અવસ્થા હું સમજુ છું. આજે તમે જે શંકાને દૂર કરવા આવ્યા છો તે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે છે, માટે તમે નિસંકોચ થઈને પૂછો. પછી દેવર્ષિ નારદ બોલ્યા, કે હે પ્રભુ, મેં આજે અમુક મનુષ્યને પીપળાના વૃક્ષને તોડતા જોયા છે. તે વૃક્ષ બહુ પીડામાં હતા અને મનુષ્ય કંઈ વિચાર કર્યા વગર જ તે ઝાડને જોર જોરથી તોડી રહ્યા હતા. અને પીપળાના ઝાડમાં તમારો જ વાસ છે. તમે જ કહ્યું છે કે વૃક્ષોમાં હું અશ્વત્થ જ છું, તો પછી મનુષ્ય આવું પાપ કેમ કરે છે? હું એ પણ જાણવા માંગુ છું કે પીપળાના વૃક્ષને જળ દેવાથી મનુષ્યને કયું ફળ મળે છે? પીપળાને પાણી ક્યારે ચડાવવું જોઈએ? કયા દિવસે એની પૂજા કરવી જોઈએ? ભગવાન વિષ્ણુ બોલ્યા, હે નારદ, તમે અન્ય સત્ય કહ્યું છે. વૃક્ષોમાં હું પીપળો છું. પીપળાના વૃક્ષમાં મારો જ વાસ છે. પીપળાનું મહત્વ બતાવ્યા પહેલાં હું તમને એક પૌરાણિક કથા સંભળાવું છું. આ કથાના માધ્યમથી તમારું મન શાંત થઈ જશે અને તમારા ઉત્તર પણ તમને સારી રીતે મળી જશે. જે પણ મનુષ્ય આ કથાને એકવાર સાંભળી લે છે તો એના બધા જ પાપ નષ્ટ પામે છે. જે આ કથાને વારંવાર સાંભળે છે તો એના બધા જ દુઃખ દૂર થાય છે અને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. પીપળાના વૃક્ષની આ કથાનો જે પ્રચાર કરે છે તેને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. નારદજી બોલ્યા, હે પ્રભુ, હવે મને આ કથા સાંભળવાની બહુ ઈચ્છા છે. મને જલ્દી કથા સંભળાવો. હું આ કથાને સાંભળીશ, ધ્યાનથી સાંભળીશ અને આ કથાનો ત્રણેય લોકમાં પ્રચાર કરીશ. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવર્ષિ નારદ, પ્રાચીન કાળમાં એક નગર હતું. તે નગરનું નામ હતું નંદીગ્રામ. તે નગરમાં પુષ્કર નામનો એક શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તે સદાય ધર્મના અનુષ્ઠાનમાં જ રહેતો હતો. તે બધા જ પશુ પક્ષીઓની સેવા કરવા વાળો માણસ હતો. તેના આશ્રમમાં એક પ્રાચીન પીપળાનું ઝાડ હતું. તેની એ નિત્ય પૂજા કરતો હતો. રોજ એ પીપળાના વૃક્ષને પાણી ચડાવે. એકાદશીનું વ્રત કરીને પીપળાને પાણી ચડાવીને એની પ્રદક્ષિણા કરતો હતો. બહાર ક્યાંય જવાનું થાય તો તે રોજ પીપળાના ઝાડને નમસ્કાર કરતો અને આ પ્રકારે એ બ્રાહ્મણ તે પીપળાના વૃક્ષની પૂજા કરીને બહુ બધું પુણ્ય એને અર્જિત કર્યું હતું. પછી એક દિવસ એક ભયાનક રાક્ષસ તે પુષ્કર બ્રાહ્મણના આશ્રમમાં પહોંચ્યો અને આમ તેમ જોવા લાગ્યો. તે બ્રાહ્મણ તેની કુટિયામાંથી પુષ્કર નામનો બ્રાહ્મણ બહાર નીકળે છે. જોવે છે કે એક ભીમકાય વિશાલકાય શરીર ધારણ કરેલો એક રાક્ષસ ત્યાં ઊભો છે. જેવો જ એ રાક્ષસ તે બ્રાહ્મણને જુએ છે તો કહે છે કે વાહ, આજે તો બહુ જ સુંદર અને તાજું માંસ ખાવા મળશે. આ બ્રાહ્મણ તો બહુ જવાન, સુંદર અને ગુણવાન દેખાય છે. હું આને હમણાં જ ચાવી જાઉં. તે રાક્ષસને જોઈને તે બ્રાહ્મણ જરા પણ ડર્યો નહીં અને તે રાક્ષસને કહે છે કે આ ગરીબની ઝૂંપડીમાં તારું સ્વાગત છે. તું બહુ જ ભૂખ્યો હોય એવું મને લાગે છે, તો મને ભોજન તારે ભોજનમાં શું ખાવું છે? બ્રાહ્મણના આ પ્રકારે વચન સાંભળીને તે રાક્ષસ આશ્ચર્યમાં પડી ગયો અને વિચાર કરવા લાગ્યો કે આ તો બહુ આશ્ચર્યની વાત છે કે આ બ્રાહ્મણ તો મારાથી જરા પણ ડર્યો નહીં, આ જરૂર કોઈ મોટો તપસ્વી હોય એવું લાગે છે. તો આમ વિચારી એ રાક્ષસ કહે છે કે તમે કોણ છો મહાત્મા, અને તમે આ વનમાં કેમ રહો છો? તમને મને જોઈને જરા પણ ડર ન લાગ્યો? ત્યારે એ બ્રાહ્મણ બોલ્યો, હે રાક્ષસ, હું ભગવાનનો ભક્ત છું. મને આ સંસારમાં કોઈ પણ પ્રકારનો ડર નથી. માટે તું કહે મને કે તને શું જોઈએ છે? તારી જે પણ ઈચ્છા હોય એ પૂરી કરવામાં આવશે. આવો અને આ વૃક્ષ નીચે આસન ગ્રહણ કરો. ત્યારે એ રાક્ષસ પીપળાના ઝાડ નીચે બેસે છે. જેવો તે બેસે છે તેવું તેનું શરીર બળવા લાગે છે અને તરત જ એનું મૃત્યુ થઈ જાય છે અને એક દિવ્ય મનુષ્ય તે રાક્ષસના શરીરમાંથી બહાર નીકળે છે. એ મનુષ્યને રાક્ષસની યોનિમાંથી મુક્તિ મળી. તે મનુષ્ય બહુ પ્રસન્ન થયો અને બ્રાહ્મણને કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, આ કેવો ચમત્કાર છે? આ કયું વૃક્ષ છે જેના નીચે બેસવાથી મને મુક્તિ મળી ગઈ? ત્યારે એ બ્રાહ્મણ બોલ્યા, હે મહાત્મા, આ પીપળાનું ઝાડ છે. આ સાક્ષાત ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ છે. આ બધા જ પાપોનો નાશ કરનારું છે. આ વૃક્ષના સાનિધ્યમાં આવવાથી તારા બધા જ પાપ નષ્ટ થઈ ગયા છે. પછી એ દિવ્ય મનુષ્ય સ્વર્ગમાં જાય છે. પછી એક દિવસ યમરાજા તેના દૂતોને બોલાવે છે અને કહે છે કે દૂતો, તમે જાઓ અને નંદીગ્રામ નામના નગરમાં જઈ પુષ્કર નામના બ્રાહ્મણને પકડીને અહીં લઈ આવો. યમરાજાનો આદેશ મેળવીને એ દૂતો યમલોક પરથી ધરતી પર આવે છે અને એ બ્રાહ્મણને, પુષ્કર નામના બ્રાહ્મણને જીવતા જ પકડીને, મરત્યા તો નથી પણ જીવતા જ પકડીને યમલોકમાં લઈ જાય છે. રસ્તામાં એ મહાત્મા બ્રાહ્મણ પુષ્કર બ્રાહ્મણ કહે છે કે હે યમદૂતો, તમે મને ક્યાં લઈ જાઓ છો? આ શું કરી રહ્યા છો? મારું તો હજી મૃત્યુ પણ નથી થયું અને તમે મને પકડીને યમલોકમાં કેમ લઈ જઈ રહ્યા છો? આ સાંભળી તે યમદૂતો બોલે, અરે બ્રાહ્મણ, તું ચૂપચાપ અમારી સાથે ચાલ અને તારી જાતે જોઈ લે. યમરાજાએ તને લઈ આવવાનો આદેશ આપ્યો છે. ખબર નહીં એવો કયો ભયંકર અપરાધ કર્યો છે તે, એ તો અમે પણ જાણવા માંગીએ છીએ કે તે કયું પાપ કર્યું છે કે જેથી જીવતા તને યમરાજે લઈ જવાનું કહ્યું. પછી એ બ્રાહ્મણ કંઈ બોલ્યો નહીં, શાંત થઈને એ યમદૂતો સાથે યમલોકમાં જવા લાગ્યો. યમના દૂતોને પણ બહુ મોટો આશ્ચર્ય થાય છે કે આ બ્રાહ્મણના ના ડર્યો યમદૂતોથી તો સારા સારા લોકો ડરી જાય છે. યમદૂતોને જોઈને વિલાપ કરવા લાગે છે અને આ દુઃખી ન થયો. આપણે જે પણ પ્રાણી જીવ લઈને આપણે યમલોકમાં આવીએ છીએ તો જોર જોરથી વિલાપ કરે અને પછી એ યમના દૂતો બ્રાહ્મણને લઈને યમરાજા પાસે આવે છે. જેવા જ યમરાજા એ બ્રાહ્મણને જુએ છે તો ભયભીત થઈ ગયા અને એમના દૂતોને કહે છે, અરે દૂતો, તમે આ શું કર્યું? તમે કોને ઉઠાવીને લઈ આવ્યા છો? મેં તો તમને બીજા પુષ્કર નામના વ્યક્તિને લાવવા માટે કહ્યું હતું, જેની મૃત્યુ થઈ ગયું છે. તમે બહુ મોટી ભૂલ કરી છે. આ મહાત્માને ઉઠાવીને લઈ આવ્યા છો યમલોકમાં. આ બ્રાહ્મણ દેવનું સ્થાન અહીંયા નથી. ભગવાન વિષ્ણુની પૂજા કરવાવાળા, પીપળાની પૂજા કરનારા આ મહાત્માને તેમની ઈચ્છા વિના અહીં ન ઉઠાવી લાવવા જોઈએ. તમે ઘોર પાપ કર્યું છે. ત્યારે એ યમના દૂતો કહે છે કે હે ધર્મરાજા, અમને ક્ષમા કરો, અમારાથી ભૂલ થઈ ગઈ છે. યમદૂતોએ બ્રાહ્મણથી ક્ષમા માંગી અને એ કહ્યું છે કે એ બ્રાહ્મણ, અમને ક્ષમા કરો. અને બ્રાહ્મણ પછી એને ક્ષમા કરે છે. યમરાજાએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવતા, તમારી પત્ની અને પુત્ર બહુ દુઃખી અને વ્યાકુળ થઈ વિલાપ કરી રહ્યા છે, રડી રહ્યા છે. કૃપા કરી તમે પાછા તમારા ઘરે ચાલ્યા જાઓ. મારા દૂતોની ભૂલ માટે હું તમારી માફી માંગુ છું. કૃપા કરી તમે તમારા ઘરે પાછા ચાલ્યા જાઓ. પછી એ બ્રાહ્મણ બોલ્યા, હે ધર્મરાજા, તમને પ્રણામ છે, નમસ્કાર છે. આ દૂતોથી જે ભૂલ થઈ એના માટે હું તો એમનો આભારી છું. એની ભૂલના કારણે મારા જીવતા હોવા છતાં પણ તમારા દર્શન કરવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. આવું સૌભાગ્ય કોને મળે? હે ધર્મરાજ, મારી તમને એક વિનંતી છે. મારે સંપૂર્ણ નરકોના દર્શન કરવા છે, જ્યાં પાપી મનુષ્યને કષ્ટ ભોગવવા પડે છે. બ્રાહ્મણની વાત સાંભળી યમરાજા પ્રસન્ન થયા અને કહે છે, હે બ્રાહ્મણ દેવતા, સારું, જેવી તમારી ઈચ્છા. જો તમારી આ ઈચ્છા છે તો તમારી ઈચ્છા જરૂર પૂરી કરીશ. પછી યમરાજા એ બ્રાહ્મણને સમસ્ત નરકોના દર્શન કરવા માટે લઈ જાય છે. એ પુષ્કર બ્રાહ્મણે જોયું કે પાપી જીવ નરકમાં પડીને પીડા ભોગવી રહ્યા છે. કોઈ સૂળી ઉપર ચડેલા છે, કોઈ પ્રાણીને હિંસક પશુ ખાઈ રહ્યા છે, તો કોઈ ગરમ અગ્નિમાં ચાલી રહ્યા છે અને વિલાપ કરી રહ્યા છે. અમુક પાપીને કીડા ખાઈ રહ્યા છે તો અમુક પાપીને ઉકળતા તેલમાં નાખ્યા છે. અમુક પાપીને યમના દૂતો ભયંકર પીડા આપી રહ્યા છે, શસ્ત્રો અસ્ત્રોથી પ્રહાર કરી રહ્યા છે. અમુક પાપીઓ અત્યંત ઠંડુ બરફની જગ્યામાં પીડા સહન કરી રહ્યા છે. આ આત્માઓને દુઃખ અને યાતનાને ભોગવતા જોઈને પુષ્કર બ્રાહ્મણને પણ બહુ દુઃખ થયું. તે પીડા ભોગવી રહેલા જીવો બ્રાહ્મણને કહે છે કે તમે લોકોએ પૃથ્વી પર રહીને કોઈ પણ પુણ્યનું કામ નથી કર્યું, માટે તમને અહીં નરકમાં આવીને પીડા ભોગવી પડી છે.
નરકમાં ભોગવી રહેલા એ જીવોએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, અમે પાપીઓએ પૃથ્વી પર કોઈ પણ પ્રકારનું પુણ્ય નથી કર્યું. આ કારણથી નરકમાં પડીને સજા ભોગવી રહ્યા છીએ અને બીજાના ઘરોમાં ચોરી કરી છે, નિષ્પાપ પશુની હત્યા કરી છે, પર સ્ત્રી પુરુષ સાથે સંબંધ બનાવ્યા છે, બીજા પર ખોટા આરોપ લગાવ્યા છે, અતિથિઓના અનાદાર કર્યા છે, વ્યાભિચાર કર્યા છે અને આવા અનેક પાપોના કારણે અમે બધા નરકની અગ્નિમાં પીડા ભોગવી રહ્યા છીએ, યાતના ભોગવી રહ્યા છીએ અને દાન ધર્મ કરનારા લોકોને લૂંટ્યા છે અને ક્યારેય વ્રત અનુષ્ઠાન નથી કર્યા અને અમારી સ્ત્રીઓનો ત્યાગ કર્યો છે. અમે અમારા મિત્રો સાથે દગો કર્યો છે તથા ખોટા સબૂત આપી અને અનેક નિષ્પાપને નિર્દોષ લોકોને ફસાવ્યા છે. આવા બધા ઘોર પાપના કારણે નરકમાં સજા ભોગવી રહ્યા છીએ અમે. પછી તે બ્રાહ્મણ દેવ બોલ્યા કે તમે ક્યારેય ભગવાન વિષ્ણુનું એક પણ વાર નામ કે પૂજન નથી લીધું, માટે તમારે આવી ભયાનક દશા થઈ છે. જે મનુષ્ય પૃથ્વીલોક પર રહીને ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે તો તેની આવી દુર્ગતિ ક્યારેય નથી થતી, તેને મોક્ષ મળી જાય છે. તમે લોકોએ ક્યારેય શ્રી હરિના ચરણોમાં માથું નથી ઝુકાવ્યું, માટે આના કારણે તમને નરકમાં સડવું પડે છે. તમે ક્યારેય પીપળાના વૃક્ષને જળ નથી ચડાવ્યું. પીપળાને જળ ચડાવવાથી જન્મ જન્મના પાપ નષ્ટ થઈ જાય છે. પછી એ નરકમાં પડેલા જીવ કહે છે, હે બ્રાહ્મણ દેવ, અમારું અંતઃકરણ અપવિત્ર છે. અમે અમારા પાપોને ભોગવી રહ્યા છીએ. નરકની અગ્નિથી અમારું શરીર બળી રહ્યું હતું, પરંતુ જે હવા તમારા શરીરને સ્પર્શ કરીને અમારી તરફ આવી રહી છે એ હવા અમને આનંદ પ્રદાન કરી રહી છે. અમારા કષ્ટ, અમારી પીડા ઓછી થવા લાગી છે. નરકની અગ્નિથી અમને પીડા નથી થઈ રહી હવે. હે ધર્માત્મા, તમે થોડી વાર સુધી અહીં ઊભા રહો, જેનાથી અમને થોડી ક્ષણ માટે તો સુખ મળી શકે. અમે કેટલાય વર્ષોથી નિરંતર પીડા ભોગવી રહ્યા છીએ. અમારું અંગ અંગ બળી રહ્યું હતું. હે બ્રાહ્મણ દેવતા, તમારા દર્શન કરવા માત્રથી અમને સંતોષ થઈ રહ્યો છે. કૃપા કરી તમે અમારા જેવા પાપીઓ પર થોડી દયા કરો, થોડી વાર રહી જાઓ. પછી યમરાજા બોલ્યા, એ બ્રાહ્મણને કહે છે, હે ધર્માત્મા, તમે હવે નરક જોઈ લીધું છે. તમે હવે તમારા ઘરે ચાલ્યા જાઓ. તમારા પત્ની શોકમાં રડી રહી છે. તે બ્રાહ્મણ બોલ્યા, હે ધર્મરાજા, આ પ્રાણી જીવોને દુઃખમાં જોઈને હું કેવી રીતે ચાલ્યો જાઉં? આ લોકોની દર્દ દુઃખભરી અવાજ મારા કાનમાં, દુઃખભર્યા પોકાર મારા કાનમાં પડે છે તો મને બહુ દુઃખ થઈ રહ્યું છે. તમારા યમદૂતો દ્વારા માર ખાઈને અગ્નિની જ્વાળામાં તપતા આ નરકના જીવોને આ દયનીય પોકાર સાંભળો. આ જીવોને મુખેથી નીકળતો પોકાર મને સંભળાઈ રહ્યો છે. મને કોઈ મને બચાવો, કોઈ મારી રક્ષા કરો, આવો પુકાર મને સંભળાય છે. હું સમસ્ત ભૂતોમાં બિરાજમાન ભગવાન વિષ્ણુની આરાધના કરું છું. જો હું આ દુઃખી પ્રાણીઓને આવી રીતે છોડીને ચાલ્યો જઈશ તો મારું જીવન વ્યર્થ થઈ જશે. આ સાંભળી યમરાજા બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, આ પાપીઓની ચિંતા તમારે ન કરવી જોઈએ. આ બધા જ તેના કર્મનું ફળ ભોગવી રહ્યા છે. ઈશ્વરે જ આ પાપી લોકો માટે આ દંડની વ્યવસ્થા કરી છે, જેથી એની આત્માની શુદ્ધિ થાય. તમે આ પાપીઓ માટે કંઈ પણ ન કરી શકો. આ લોકોની નરકની સજા ભોગવવી જ પડશે. આ સાંભળ્યા છતાં પણ તે બ્રાહ્મણ દેવતા માન્યા નહીં અને એણે નરકના જીવોને મુક્તિ દેવા માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની શરૂ કરી. એ બ્રાહ્મણ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા કે હે પ્રભુ, મેં મારા સાચા મનથી તમારી આરાધના કરી છે. હરેક ક્ષણ તમારું જ નામ લીધું છે. મેં મારું સંપૂર્ણ જીવન માત્ર તમારી ભક્તિમાં જ સમર્પણ કર્યું છે. હું મારું બધું જ પુણ્ય આ પાપી આત્માઓને આપી દઉં છું. તમે આને પીડાથી મુક્ત કરો. આ બધાને નરકની યાતનાથી મુક્ત કરો. હે કૃષ્ણ, હે જગન્નાથ, હે વિષ્ણુ, આ નરકમાં પડેલા યાતના ભોગવી રહેલા જીવોની રક્ષા કરો. પુષ્કર બ્રાહ્મણનું આટલું જ કહીને પ્રાર્થના કરતાની સાથે તે નરકના જીવોને તરત જ પીડામાંથી મુક્તિ મળી ગઈ અને બધા જ જીવો નરકને છોડીને સ્વર્ગમાં જવા લાગ્યા. બધા જ નરકના જીવો કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ દેવ, તમારી સદાય જય થાઓ. તમારી કૃપાથી અમારા જેવા પાપીઓની મુક્તિ થઈ છે. આ પ્રકારે ગુણ ગાતા ગાતા તે બધા જ નરકના જીવો સ્વર્ગમાં ગયા. પણ એમાંથી હજી પણ અમુક જીવો તે નરકમાં પીડા ભોગવી રહ્યા હતા, તેમને મુક્તિ ન મળી. આ અદ્ભુત ચમત્કાર દ્રશ્ય જોઈને યમરાજા આશ્ચર્યમાં પડી ગયા. યમરાજા તો વિચાર કરવા લાગ્યા કે આ તો અશક્ય છે. આ કયા પુણ્યના પ્રભાવથી આ બ્રાહ્મણે આ નરકના જીવોને મુક્તિ અપાવી? પછી એ સ્થાન પર ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. તે બ્રાહ્મણ અને યમરાજા ભગવાન વિષ્ણુને નમસ્કાર કરે છે. યમરાજા ભગવાન વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, આ બ્રાહ્મણે એવું કયું પુણ્ય કર્યું છે કે એક જ વારમાં તેણે નરકના આટલા બધા જીવોને મુક્તિ અપાવી છે? અને કયા પાપના કારણે આ નરકના જીવ હજી પણ થોડા ઘણા જીવ સજા ભોગવી રહ્યા છે? ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ધર્મરાજા, આ બ્રાહ્મણે પીપળાના વૃક્ષને નિત્ય જળ આપ્યું છે, તે વૃક્ષનું પૂજન કર્યું છે. આ કારણથી આ એટલો મોટો પુણ્ય આત્મા બની ગયો છે કે તે નરકના જીવોનો મુક્તિ અપાવવાનું સામર્થ્ય એની અંદર આવી ગયું છે. આજે જીવ હજી પણ જે નરકમાં પીડા ભોગવી રહ્યા છે એ મનુષ્યએ તેના પૂર્વજન્મમાં પીપળાના વૃક્ષને કાપ્યા છે, તોડ્યા છે અને એ કારણથી એની મુક્તિ નથી થઈ રહી. જે મનુષ્ય પીપળાને માત્ર જળ આપે છે તે ક્યારેય નરકમાં નથી જતો. એની અંદર એટલું સામર્થ્ય આવી જાય છે કે તે અન્ય પાપીઓને પણ એના પાપ નષ્ટ કરી દે છે. તેના સાનિધ્યમાં આવવાવાળા ઘોર પાપી પણ પાપથી મુક્ત થઈ જાય છે. આટલું કહીને ભગવાન વિષ્ણુ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી યમરાજાએ બ્રાહ્મણને વરદાન આપતા કહ્યું કે હે મહાત્મા, તમે ધન્ય છો. તમે પૃથ્વી પર સદા નિવાસ કરો. તમને મારાથી ક્યારેય ભય નહીં રહે. જે પણ મનુષ્ય તમારા સાનિધ્યમાં રહેશે તેને પણ ક્યારેય નરકની પ્રાપ્તિ નહીં થાય, તેનું ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય. આ પ્રકારે યમરાજાએ એ પુષ્કર બ્રાહ્મણને વરદાન આપ્યું અને બ્રાહ્મણે યમરાજાને નમસ્કાર કર્યા અને પૃથ્વી પર પાછા આવી ગયા અને પહેલાંની જેમ નિત્ય ભગવાન વિષ્ણુનું પૂજન કરવા લાગ્યા અને પીપળાને પાણી ચડાવવા લાગ્યા. ભગવાન વિષ્ણુ નારદજીને કહે છે કે હે નારદ, આ પ્રકારે મેં તમને પીપળાના વૃક્ષને જળ ચડાવવાની કથા સંભળાવી દીધી. જે પણ મનુષ્ય પુષ્કર બ્રાહ્મણની જેમ આ કથા સાંભળશે, પુષ્કર બ્રાહ્મણની આ કથા સાંભળશે, તેના સમસ્ત પાપોનો નાશ થશે. તો મિત્રો, આવી રીતે ભગવાન વિષ્ણુએ તેમના મુખેથી પીપળાના વૃક્ષનો મહિમા, એનું મહત્વ સમજાવ્યું. પીપળાના વૃક્ષને પાણી ચડાવવાનું મહત્વ સમજાવ્યું. તમે પણ પીપળાને પાણી જરૂર ચડાવજો. એકાદશીના દિવસે પીપળાને પાણી ચડાવવું, તેની પ્રદક્ષિણા જરૂર કરવી. તમારા બધા જ દુઃખ સમાપ્ત થઈ જશે. આ કથા તમને કેવી લાગી મિત્રો, એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. લાઈક કરજો, વિડીયો શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.